સદીઓથી બંધ એક મહેલ, રાતે સંભળાતા અજુગતા અવાજો અને શિલાલેખોમાં છુપાયેલા સંકેતો. અનુજ અને તેના મિત્રોને ખબર નહોતી કે એ જ રાતે તેઓ જે મહેલમાં પ્રવેશી રહ્યા છે ત્યાંથી બહાર નીકળવું શક્ય નહીં હોય. શું તેઓ આ રહસ્યનો ભેદ ઉકેલી શકશે કે પછી તેઓ પણ ઇતિહાસના ગુમ થયેલા પાનાઓમાં ગુમ થઈ જશે? આગળ શું થશે જાણવા માટે અંત સુધી જોતા રહો. જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં એક જૂનો મહેલ હતો. લોકો કહેતા કે ત્યાં અનેક ગૂઢ રહસ્યો છુપાયેલા છે. કેટલાક વૃદ્ધો કહેતા કે મહેલમાં જતા જ લોકો ગુમ થઈ જાય છે અને કેટલીક રાતે ત્યાં અજાણ્યા અવાજો સંભળાય છે. અનુજ એક યુવા ઇતિહાસ પ્રેમી અને આ કથા સાંભળી ચિંતિત નહોતો, પણ તેનો જિજ્ઞાસુ સ્વભાવ તેને આ રહસ્યને ઉકેલ લાવવા માટે ખેંચી રહ્યો હતો. એક દિવસ તેણે તેના સહકાર્યકર અને મિત્રો વિવેક અને નીરજ સાથે ત્યાં જવાનું નક્કી કર્યું. સાંજ પડતા તેઓ મહેલની બહાર ઊભા હતા. એ અંધારું થવા લાગ્યું. જૂના પથ્થરો અને તૂટેલા દરવાજા જોઈને નીરજ ટહાકાર વીણ્યો, "અહીં કશું ગૂંચવણખોર લાગે છે. હું તો નથી આવતો અંદર." "ડરપોક નહીં બનો, આ બસ એક પુરાતન મહેલ છે," અનુજે આત્મવિશ્વાસપૂર્વક કહ્યું. તેમણે અંદર પગ મૂક્યો. અંદર એક મોટો દરબાર હોલ હતો, જ્યાં દિવાલો પર જૂની હસ્તકલાકૃતિ, ટોચના ભાગે શિલાલેખ હતા. એમાં લખેલું હતું, "જે પૃથ્વીને ઊંડાણથી સમજે તે ભૂતકાળ જીવતો અનુભવશે." "આનો શું અર્થ?" વિવેકે પૂછ્યું. અનુજે કહ્યું, "કદાચ મહેલની નીચે કશુંક રહસ્યમય છે, પણ ક્યાં?" તે જ વખતે પવનનો જોરદાર ઝટકો આવ્યો અને પાછળનો દરવાજો ધડાકાભેર બંધ થઈ ગયો. "શું? આ શું થયું?" નીરજે ડરીને પૂછ્યું. વિવેક દિવાલ પાસે ગયો. ત્યાં એક પથ્થરની સીડી પર તેનો પગ પડતા જ થોડીક ખસી ગઈ. અચાનક જમીન નીચેથી એક ગુંજારા અવાજ સાથે એક ગોપન દરવાજો ખુલ્યો અને કહેવાય ખજાનાની શરૂઆત, અનુજ ઉત્સાહભેર બોલ્યો. દરવાજાની અંદર અંધકાર હતો, પણ જૂની લાકડાની પીડીઓ, એટલે કે મશાલો, દિવાલ પર ટાંગેલી હતી. એ હજુ ભભડતી હતી, જાણે કે કોઈક હમણાં જ ત્યાં આવ્યું હોય. "કોઈને કોઈ અહીં આવતું હોય છે," વિવેકે કહ્યું. તેઓ ધીમે ધીમે નીચે જતા એક સાંકડા માર્ગમાં પ્રવેશ્યા. ત્યાં માટીના ધૂળથી ભરાયેલો એક ખંડ હતો, જેમાં મધ્ય ભાગમાં એક પથ્થરનો સ્તંભ હતો. ત્યાં એક સોનાની થાળીમાં કોઈક પત્ર મૂકેલો હતો. અનુજે તે પત્ર ઊંચક્યું. પત્રના કાગળ ઉપર સૂક્ષ્મ રૂપે લખેલું હતું, "જો તું અહીં જ આવી ગયો છે તો તારા ભવિષ્ય તારા હાથમાં છે, પણ સત્ય જાણ્યા પછી પાછા ફરવું મુશ્કેલ છે." વિવેકે પત્ર હાથમાં લીધો અને ધીમે ધીમે આગળ વાંચવા માંડ્યો. તેટલામાં એક બાજુની દિવાલ ધીમે ધીમે ખસવા લાગી અને અંદરથી ગુંજારો અવાજ આવ્યો, "તમે કોઈક પરીક્ષાઓમાં છો. હવે તમે પાછા જઈ શકતા નથી." આગળ શું થશે તે જાણવા માટે ભાગ-૨ ને જરૂરથી જુઓ અને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.